હેલો ફ્રેન્ડ્સ, હું શ્વેતા મેવાડા આજે તમારા માટે શિયાળામાં સ્પેશિયલ પીવાય એવી લેમન ગ્રાસ ટીની રેસિપીને લઈને આવી છું, જેનાથી ઘણા બધા ફાયદા પણ છે લેમન ગ્રાસના. અને અહીંયા આગળ તમે જોઈ શકશો કે આ ચા પીવાથી વેટ લોસ પણ તમે કરી શકો છો અને બધી જ હર્બલ વસ્તુ હોવાથી શરદી ખાંસીની બધી વસ્તુઓમાં પણ ઉપયોગી નીવડે છે, રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. તો અહીંયા આગળ લીલી ચા લીધી છે મેં સૂકી, લેમન ગ્રાસ બે સ્ટીક લીધી છે. ત્યારબાદ અહીંયા આગળ આદુનો ટુકડો લીધો છે અને તજ પાવડર અને હનીનો ઉપયોગ કર્યો છે. સ્વીટ માટે અહીંયા આગળ મેં હનીનો ઉપયોગ કર્યો છે. તો એકદમ હેલ્ધી આ ચા બનીને તૈયાર થશે. તમે જે લોકો વેટ લોસ કરવા માંગતા હોય એ લોકો માટે પણ આ ચા ખૂબ જ ઉપયોગી છે. દરરોજ સવારે એક કપ અને સાંજે એક કપ પીવાથી ઘણા ફાયદા થાય છે. તો સૌથી પહેલાં ચા બનાવવા માટે અહીંયા આગળ પાણી, આપણે જેટલા કપ ચા બનાવવી હોય એનાથી થોડું ડબલ પાણી મૂકવાનું છે અને એને ઉકળવા દેવાનું છે. પાણી સરસ રીતે ઉકળી જાય, આવી રીતે બબલ્સ આવે ત્યારબાદ એની અંદર આવી રીતે સૂકી બજારમાં મળતી ગ્રીન ટીનો મેં ઉપયોગ કર્યો છે. ઘણી બધી જગ્યાએ ગ્રીન ટીની બેગ પણ મળતી હોય છે, તમે એ પણ ઉપયોગ કરી શકો છો, અથવા લીલી ચા તમને બજારમાં અત્યારે ખૂબ જ મળશે શિયાળામાં, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે ચા ઉમેરી અને બરાબર રીતે એને ઉકળવા દેવાની છે. એક કે બે ઉભરા આવે ત્યાં સુધી સરસ રીતે એને તમે જેટલી ઉકળવા દેશો એટલો જ એના ફાયદા રહેલા છે. એની અંદર રહેલા જે તત્વો હોય તે બરાબર રીતે મિક્સ થઈ જાય છે. હવે આ ચા અહીંયા ઉકળી જાય ત્યારબાદ તમારે એની અંદર બધા મસાલા કરવાના છે. એટલે કે અહીંયા આગળ મેં આદુનો ટુકડો લીધો છે, તેને આવી રીતે થોડું આગળ પડતો આદુ તમને જો ભાવતું હોય તો તમે એ અંદર ઉમેરી શકો છો. તુલસીના પાન પણ અહીંયા આગળ ઉમેરી શકો છો. ત્યારબાદ અહીંયા આગળ મેં લેમન ગ્રાસ આવી રીતે તમને મળી જ જશે કોઈપણ ગ્રોસરી શોપમાં અથવા કોઈપણ શાકભાજીવાળાની દુકાનમાં. તો તમારે આવી રીતે તમે એને ટુકડા કરી અને ઉપયોગમાં લેશો. અને ત્યારબાદ એક ચમચી જેટલો મેં તજનો પાવડર ઉમેર્યો છે. હવે આ બધી વસ્તુઓ ઉમેર્યા બાદ થોડી સરખી રીતે એને ઉકળવા દેવાનું છે, એટલે કે લગભગ લેમન ગ્રાસને બધી વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ જાય અને એની એક સુગંધ આવશે અને પાણી પણ અડધું થઈ જશે. એટલે તમારે સમજવાનું કે તમારી હવે આ ચા બનીને તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ આ ચા તમે સવારે અને સાંજે એક એક કપ પીશો તો ખૂબ જ ઉપયોગી છે. અને આવી રીતે ચાની અંદર મેં થોડી મીઠાશ માટે એક ચમચી જેટલું અહીંયા આગળ મેં મધનો ઉપયોગ કર્યો છે. તો આવી રીતે એકદમ આ હેલ્ધી અને હર્બલ ટી તમારી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી ચોક્કસથી તમે જણાવજો અને શિયાળામાં ચોક્કસથી ટ્રાય કરજો. નવી રેસીપી સાથે હું શ્વેતા મેવાડા આપની રજા લઉં છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.